શ્રી મહાદેવ ઉવાચ. કલ્યાણાનાં નિધાનમ અલિમલમથનમ પાવનમ પાવનાનાં પાથેયં યન્મુમુક્ષોઃ સપદિ પરપદ પ્રાપ્તયે પ્રસ્થિતસ્ય વિશ્રામસ્થાનમેકં કવિવરવચસાં જીવनं સજ્જનાનાં બીજં ધર્મદ્રુમસ્ય પ્રભવતુ ભવતાં ભૂતયે રામ નામ. પરમાત્મા શ્રી રામ અતિશય કૃપા કરે છે ત્યારે રામ નામમાં પ્રીતિ થાય છે. અતિ પાપ કર્યું છે તેથી ભગવાનના નામમાં પ્રેમ થતો નથી. એક પૈસાનો ખર્ચો નથી, શરીરને ત્રાસ નથી, શાંતિથી ભગવાનના નામનો માનવ જપ કરતો નથી. રામ નામ અમૃત કરતા પણ મધુર છે. સ્વર્ગનું અમૃત પીવાથી પુણ્યનો નાશ થાય. રામ નામામૃતનું પાન કરે તો પાપનો નાશ થાય. સ્વર્ગનું અમૃત પીવાથી વિકાર અને વાસના વધે છે. સ્વર્ગનું અમૃત મનને બગાડનારું છે. રામ નામામૃતનું પાન કરે મન શુદ્ધ થાય, વિકાર વાસનાનો વિનાશ થાય. મોટા મોટા યોગીઓને, જ્ઞાની પુરુષોને જંગલમાં ઝાડના તળે બેસીને ધ્યાન ધારણા કરવાથી જે સિદ્ધિ મળે છે એ જ સિદ્ધિ ગ્રહસ્થને ઘરમાં પ્રેમથી જે સતત રામ નામનો જપ કરશે એને એ સિદ્ધિ મળશે. રામ નામ અતિ સરળ છે, મધુર છે. જે અતિ સરળ હોય એની માનવ ઉપેક્ષા કરે છે. રામ રામ બોલવાથી શું થાય? કળિયુગનો માનવ દુબળો છે, એ કઠિન સાધન કરી શકતો નથી. જેણે ભોગ વિલાસમાં શક્તિનો વિનાશ કર્યો છે એ યોગાભ્યાસ કરી શકે જ નહીં. યોગશાસ્ત્રના આરંભમાં લખ્યું છે, જે ઉર્ધ્વરેતા છે એને યોગમાં સિદ્ધિ મળે છે. ઉર્ધ્વરેતાનો અર્થ એ છે જેણે શક્તિનો બહુ સંગ્રહ, ઉર્ધ્વરેતા કે છે. જેણે ભોગમાં શક્તિનો બહુ વિનાશ કર્યો છે એ યોગી નહીં થાય. એ બહુ યોગી થવાનો પ્રયત્ન કરે, રોગી થશે. યોગ તેને સિદ્ધ થાય છે જેને શક્તિનો અતિશય સંગ્રહ કર્યો છે. વૈરાગ હોય તો જ જ્ઞાનનો અનુભવ થાય. જ્ઞાન અનુભવથી સફળ થાય છે. પરમાત્મા આનંદ સ્વરૂપ છે, સંસારમાં આનંદ નથી, બોલવાથી લાભ નથી. ભગવાનના આનંદનો અનુભવ કરવો છે. રામ નામામૃતનું જે પાન કરે એને ભગવાનનો આનંદ મળે છે. સંતોએ એવું વર્ણન કર્યું છે, અડધી આંખ ઉઘાડી રાખો, અડધી આંખ બંધ રાખો, શાંતિથી બેસીને શ્રી રામ શ્રી રામ શ્રી રામ જપ કરો. જીભના અગ્રભાગમાં નજર રાખીને જે રામ નામનો જપ કરશે એને અતિ દિવ્ય મધુર રસનો અનુભવ થશે. જીભના અગ્રભાગમાં નજર રાખો, શાંતિથી રામ નામનો જપ કરો, અતિ મધુર રસનો અનુભવ થશે. જીભના મધ્યમાં નજર રાખીને શ્રી રામ શ્રી રામ શ્રી રામ જપ કરે એને પરમાત્માને સ્પર્શ કરવાનો આનંદ મળે.
તમે કોઈ માનવને સ્પર્શ કરો છો ત્યારે તમને સુખ થાય છે. તમે જ્યારે ભગવાનને સ્પર્શ કરશો કેવો આનંદ મળશે. મળમૂત્રથી ભરેલા શરીરને સ્પર્શ કરવામાં જીવ સુખ સમજે છે. પરમાત્માના શ્રીઅંગમાં મળ નથી, મૂત્ર નથી, રુધિર નથી, હાડકું નથી. ભગવાનને જે સ્પર્શ કરે એને અલૌકિક આનંદ મળે તો શું આશ્ચર્ય છે. જીભના મધ્યમાં નજર રાખો, પરમાત્માના સ્પર્શનો આનંદ મળશે. જીભના મૂળમાં નજર રાખીને રામ નામનો જપ કરે તો ભગવાનની દિવ્ય વાણી સંભળાય છે. સંતોને ખબર પડે છે ભગવાનની શું ઈચ્છા છે, ભગવાનને શું ગમે છે. સંતો ભગવાનની ઈચ્છામાં પોતાની ઈચ્છા મેળવી દે છે. રામ નામ અતિ સરળ છે. અતિ સરળની માનવ ઉપેક્ષા કરે છે. કલયુગનો માનવ દુબળો છે, એ કઠિન સાધન કરી શકે એમ નથી અને સરળ સાધનમાં પ્રીતિ થતી નથી. ભગવાનનું નામ અતિ મધુર છે. રામ નામનો જપ કરવાથી પાપનો નાશ થાય છે, વિકાર વાસનાનો વિનાશ થાય. અડધી આંખ ઉઘાડી રાખવી, અડધી આંખ બંધ રાખવી. આંખ ઉઘાડી રાખીને જપ કરે ને તો જગત દેખાય. આંખ પૂરી બંધ કરીને જપ કરે તો કોઈ વખત નિદ્રા પણ આવી જાય છે. પૂરી આંખ બંધ કરવી નહીં, અડધી આંખ ઉઘાડી રાખવી, અડધી આંખ બંધ કરવી. ભગવાનના નામમાં પ્રેમ થાય તો નામ છૂટે નહીં. ભગવાનના નામમાં પ્રીતિ નથી, તેથી માનવ રામ નામ છોડે છે. બધાના જીવનમાં દુઃખના પ્રસંગો આવે છે. દુઃખની અતિ સરળ દવા તો એક જ છે, રામ નામનો જપ. ગમે તેવો દુઃખનો પ્રસંગ આવે, પ્રેમથી રામ નામનો જે જપ કરે એના મન ઉપર દુઃખની અસર થશે નહીં. સમુદ્રનું મંથન કરતા હતા અમૃતના માટે અને સમુદ્રમાંથી વિષ નીકળ્યું. બધા ગભરાયા. દુઃખ એ જ વિષ છે.
પ્રતિકૂળ પરિસ્થિતિ એ જ વિષ છે, વાસના એ જ વિષ છે. તમારો મિત્ર વિશ્વાસઘાત કરે વિષ છે. તમારો છોકરો કહ્યું ન કરે વિષ જેવું લાગશે. બધાના જીવનમાં એક બે વાર તો વિષ પીવાનો પ્રસંગ આવે જ છે. જ્યારે જીવનમાં વિષ પીવાનો પ્રસંગ આવે ત્યારે પ્રેમથી શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ જપ કરો. 15-20 મિનિટ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ જપ કરે તો તાળુમાંથી અમૃત ઝરવા લાગે છે. તમે કરીને જુઓ, દુઃખની અસર થશે નહીં. પ્રભુએ તો સંસારમાં જાણીને જ દુઃખ રાખ્યું છે. દુઃખ એટલા માટે રાખ્યું છે, આ જીવ ભગવાનનો છે, ભગવાનનો જીવ ભગવાનને ભૂલી ગયો અને સ્ત્રીનો થયો, પુરુષનો થયો. તમારો જન્મ થયો ત્યારે તમે પતિ નહોતા. જન્મથી કોણ પતિ છે? જન્મ થયો ત્યારે કોઈ પત્ની નથી. પતિ પત્નીનો સંબંધ માનેલો છે. જીવ જન્મથી ભગવાનનો છે અને આ જીવ મર્યા પછી પણ ભગવાનનો જ રહેશે. સંસારનો સંબંધ છોડવો જ પડે છે. મારો અંશ જીવ મને છોડીને જગતનો થયો. પ્રભુએ જાણીને જગતમાં દુઃખ રાખ્યું છે કે દુઃખમાં પણ મારો અંશ મારી પાસે આવશે. સંસારમાં સુખ મળે છે, સંસારમાં શાંતિ કોઈને મળતી નથી. મોટા મોટા રાજાઓ રાજમહેલમાં સુખથી રહેતા હતા, એમને શાંતિ મળતી નહોતી, બહુ સુખ હતું. સુખ ભોગવવાથી શાંતિ મળે છે, સુખ ભોગવવાથી દુઃખનો અંત આવતો નથી. ગરીબ લોકોને એમ થાય છે, આ શ્રીમાન લોકો બહુ સુખી છે, બહુ સુખી છે, ઘરનો કેવો બંગલો છે, મોટર છે, બહુ સુખી છે. શ્રીમાન લોકો સુખ તો ભોગવે છે, વાત સાચી છે, પણ એમનું મન બહુ ચંચલ રહે છે, મન અશાંત રહે છે. ઘણા શ્રીમાન લોકો કહે છે મન ભગવાનમાં સ્થિર થતું નથી. પ્રભુએ તમારા ઉપર બહુ કૃપા કરી છે, તમને બધી અનુકૂળતા છે, મન કેમ ચંચલ થાય? કે મહારાજ તમને એવું લાગે છે કે હું બહુ સુખી છું, વેવાઈ બહુ ખરાબ મળ્યા છે.
આ વેવણનું કંઈક થઈ જાય ને તો પછી હું સુખી થઉં. બહુ ત્રાસ આપે. સુખ છે, શાંતિ નથી. રામ નામનો પ્રેમથી જપ કરો, તમારું કલ્યાણ થશે. હવે ભયંકર કલિયુગ આવે છે. કલિયુગ બધાના ઘરમાં ઘૂસવા લાગ્યો છે, કોઈને છોડતો નથી. બુદ્ધિ બહુ બગાડે, જ્ઞાનીઓની બુદ્ધિ બગડે છે, યોગીઓની બુદ્ધિ બગડે છે. જે બહુ પ્રેમથી રામ નામનો જપ કરે, કલી એની બુદ્ધિ બગાડી શકતો નથી. કલી ભગવાનના નામથી ગભરાય છે. પ્રેમથી જપ કરો. નામ જપ સર્વકાળ થાય, મંત્ર જપ સર્વકાળ નહીં થાય. પગમાં જોડા હોય અને કોઈ મંત્ર જપે એ યોગ્ય નથી. સ્નાન થયું નથી, અપવિત્રતા છે અને મંત્રનો જપ કરે સારું નથી. મંત્ર પવિત્રતા માગે છે. પવિત્રતા રાખો સારું છે. નામમાં કદાચ પવિત્રતા ન રહે તોય વાંધો નથી. નામ એ અપવિત્ર અવસ્થામાં પણ સિદ્ધ થાય, મંત્ર પવિત્રતામાં જ સિદ્ધ થાય. શુચિર્વા અશુચિર્વા, ગ્રંથોમાં એવું વર્ણન આવે છે. અપવિત્ર અવસ્થામાં મંત્ર સફળ થતો નથી, નામ સફળ થાય. આ જગત ભગવાનના આધીન છે અને ભગવાન નામના આધીન છે. ભગવાનનું સ્વરૂપ દેખાતું નથી, તેથી ભક્તિ કરવી બહુ કઠણ છે. ભગવાન દેખાય તો બધા જ ભગવાનને વંદન કરે, પૂજા કરે, દેખાતા નથી. પ્રભુએ આ સંસારમાં સ્વરૂપ છુપાવ્યું છે, નામ પ્રગટ રાખ્યું છે. ભગવાન 1-2 મિનિટ દર્શન આપે ને પછી અદૃશ્ય થઈ જાય. ભગવાનને કોઈ પકડી શકે? નામને પકડી શકો છો. ભગવાન કરતા પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. જ્યાં કથા થાય, કીર્તન થાય, ત્યાં બાલકૃષ્ણલાલ આવે છે, બધાને જુએ છે, કોણ મારી કથા સાંભળે છે, કોણ મારા નામનો જપ કરે છે, બધાને જુએ, કોને ઘર યાદ આવે છે. ભગવાન તો અંતર્યામી છે, તે બધી ખબર પડી જાય.
એક વૈષ્ણવે પૂછ્યું હતું, ઘણાને તમારા દર્શનની ઈચ્છા છે, તમે સ્વરૂપ કેમ છુપાવો છો? ત્યારે પ્રભુએ કહ્યું, હું બહુ રૂપાળો છું, મને કોઈની નજર ન લાગે. આ માનવ આંખથી બહુ પાપ કરે, માનવની આંખ બગડેલી છે, માનવનું મન બગડેલું છે, ભગવાનને પણ નજર લાગે છે. અને તેથી પ્રભુએ સ્વરૂપ છુપાવ્યું છે. પરમાત્માએ નામે પ્રગટ રાખ્યું છે. સ્વરૂપ દુર્લભ છે, નામ સુલભ છે. ભયંકર કલયુગ આવે છે. લોકો ધર્મ પાળતા નથી, એકાદશીનું વ્રત કરતા નથી, સૂર્ય ઉગતા પહેલા સ્નાન કરતા નથી. ઘણા લોકો એવા હોય છે, રાત્રે 11-12 વાગતા સુધી જાગે અને સવારે 7-8 વાગતા સુધી પડેલા રહે. બધાને આવા રોગ વળગી ગયા છે. સૂર્યનારાયણનું અપમાન કરે, સૂર્યનારાયણ શાપ આપે છે. પવિત્રતા હવે રહી નથી. થોડી બહારની સ્વચ્છતા દેખાય છે, પવિત્રતા નથી. સારા કપડાં પહેરનારનું મન સારું જ હોય છે. ભગવાન જાણે. કપડાને એકાદ ડાઘો લાગી જાય તો માનવને સહન થતું નથી. માનવને ખબર નથી મારા કાળજાને કેટલા ડાઘા લાગ્યા. માનવ જાણતો નથી આ જગત બગડ્યું નથી, મન બહુ બગડ્યું છે. જગત બગડ્યું હોય તો જગતને કોણ સુધારી શકે? જગતને સુધારવું અશક્ય છે. તમારા મનને તમે સુધારી શકો છો. મનને સુધારવું હોય, મનને ઉલટું કરો તો નમ થશે. તમારી આંખ જ્યાં જાય, તમારું મન જ્યાં જાય ત્યાં ભગવાન છે એવું સમજીને મનથી નમો, મન બગડશે નહીં. કોઈને પણ ઈશ્વરથી અલગ કરીને જોશો નહીં. સર્વને ભગવાન સાથે જુઓ, કોઈ રહી શકે જ નહીં. ભગવાન સર્વનો આધાર છે. તમારી આંખ જ્યાં જાય છે ત્યાં ભગવાન છે. જગતના સ્ત્રી પુરુષોને ભગવાન સાથે જુઓ, ભગવદ ભાવથી જુઓ. કામ ભાવ આંખમાં આવે નહીં, મનમાં આવે નહીં. બહુ કાળજી રાખો.
નારાયણ. નમ અને નામ. મનને ઉલટું કરવાથી નમ થાય. જ્યાં મન જાય, જ્યાં આંખ જાય ત્યાં ભગવાન છે એવો ભાવ રાખીને નમજો. હૃદયથી નમો. પ્રત્યક્ષ હાથથી કે મસ્તકથી વંદન કરવા જાઓ તો કદાચ કોઈ તમને એમ પણ કહેશે મને વંદન કરશો નહીં, પણ હૃદયથી કોઈ નમતો હોય એને કોણ ના પાડી શકે? નમ અને નામ. મનને ભગવાનના નામમાં રાખો. ભક્તિનો અર્થ એ છે મનને ભગવાનના સ્વરૂપમાં રાખો. સ્વરૂપમાંથી મન હટી જાય તો મનને ભગવાનના નામમાં રાખો. મૂર્તિ અને મંત્રમાં જે મનને રાખે, ભગવાનના સ્વરૂપમાં મનને રાખો, ત્યાંથી હટી જાય તો નામમાં રાખો. તમારું કલ્યાણ થશે, તમારા પાપ બળશે. આ બહુ કઠણ નથી, ધારો તો તમે કરી શકો એવું છે. જગત ભગવાનમાં છે, જગતનો આધાર ભગવાન છે. કોઈ પણ ભગવાનને છોડીને રહી શકે જ નહીં. દેહને શું જુઓ છો? દેવને જુઓ. જોવા લાયક દેહ નથી, જોવા લાયક દેવ છે. મળમૂત્રથી ભરેલા શરીરને સુંદર સમજે એના જેવું અજ્ઞાન કર્યું છે. અનેક જન્મની માનવને દેહને જોવાની કુટેવ પડી છે. આ કાળો છે ના ગોરો છે. દેહને જોવાથી કઈ લાભ નથી. દેહમાં દેવને જુઓ. રામ નામનો જપ કરો. બહુ પ્રેમથી જપ કરે એને એવો અનુભવ થાય છે, હું ભગવાન મારી સાથે છે, સાથે છે. ભગવાન જેની સાથે રહીને કેવો આનંદ મળતો હશે. પ્રેમથી જપ કરો. ઘણા વર્ષો સુધી પુસ્તકો વાંચવાથી જે જ્ઞાન થતું નથી તે જ્ઞાન પ્રેમથી રામ નામનો જે સતત જપ કરે એના બુદ્ધિમાં પ્રગટ થાય. પુસ્તકો વાંચવાથી જ્ઞાન ઉત્પન્ન થાય. સંસારનો એક એવો નિયમ છે, જેની ઉત્પત્તિ છે એનો વિનાશ પણ છે. જ્ઞાનને ઉત્પન્ન ન કરો, જ્ઞાનને રામ નામથી પ્રગટ કરો.
ભક્તિથી જે જ્ઞાન પ્રગટ થયું છે ભૂલાતું નથી. ઘરમાં ભગવાનની સ્થાપના કરો, પ્રેમથી સુંદર શૃંગાર કરો, પૂજા કરો, ભગવાનમાં આંખ રાખીને ભગવાનના નામનો જપ કરો. તમને અનુભવ થશે ભગવાનની જે આંખ છે એ જગત જોવા માટે નથી. જગત તો પ્રભુએ જ બનાવ્યું છે. ભગવાનને જગત જોવાની ઈચ્છા થતી જ નથી. કદાચ ભગવાનને જગત જોવાની ઈચ્છા થાય તો આંખ વિના પણ ભગવાન બધું જોઈ શકે. ભગવાન કાન વિના બધું સાંભળી શકે છે, પગ વિના સર્વત્ર જઈ શકે છે. ભગવાનની આંખ જગત જોવા માટે નથી, જીવને જ્ઞાન વૈરાગ આપવા માટે. એક આંખમાં જ્ઞાન છે, એક આંખમાં વૈરાગ છે. ભગવાન જેને નજર આપે છે, રામ દેવે નજર તુમકો તો સભી સુરત રામ કી હૈ. ભગવાન જેને નજર આપે છે, ભગવાનને કહેજો મારે કંઈ માગવું નથી, તમે મને એકવાર નજર આપો. ભગવાન જેને નજર આપે છે એને સંસાર સુખમાં અરુચિ આવે. ભગવાનના આંખમાં પ્રેમ ભરેલો છે. એક આંખમાં વૈરાગ છે, એક આંખમાં જ્ઞાન છે. ભગવાનમાં નજર રાખીને ભગવાનના નામનો જપ કરો. એનો અર્થ એ છે ભગવાનના દર્શનમાં ધરાશો નહીં. ભગવાનના દર્શનમાં ધરાય એ વૈષ્ણવ નહીં. ભગવાન ક્ષણ ક્ષણમાં અલૌકિક આનંદ આપે. ભગવાન આનંદ સ્વરૂપ છે. લોકો સિનેમા જુએ છે, ઠીક છે, એક વાર જોશે, બે વાર જોશે, પાંચ વાર જોશે, પછી એને એમ કહો ચાલો સિનેમા જોવા, કે હવે મારે જોવાની ઈચ્છા નથી, મેં બધું જોઈ લીધું. સંસારનું સૌંદર્ય ક્ષણિક છે, કૃત્રિમ છે. અમારા ભગવાન એવા સુંદર છે, હજાર વાર દર્શન કરો, પ્રેમથી દર્શન કરો, દર્શનમાં તૃપ્તિ થશે નહીં. રામ નામમાં દિવ્ય શક્તિ છે. થોડો વિચાર કરો. ગીતાજીમાં પ્રભુએ અર્જુનને કહ્યું છે, અર્જુન, હું સર્વના હૃદયમાં છું. ઈશ્વર સર્વભૂતાનામ હૃદદેશે અર્જુન તિષ્ઠતિ. બધાના હૃદયમાં ભગવાન છે. ભગવાન બધાને મળેલા જ છે.
ભગવાન એકને છોડીને જાય તો ભગવાનને વ્યાપક કોણ માનશે? વ્યાપક ભગવાન સર્વકાળ સર્વને મળેલા જ છે. હૃદયમાં ભગવાન છે, સાથે ભગવાન છે, છતાં માનવ પાપ કરે છે. ભગવાન હૃદયમાં હોવા છતાં જીવ દુઃખી છે. હૃદયમાં વિરાજેલા ભગવાન કોઈને પાપ કરતા અટકાવતા નથી. હૃદયમાં વિરાજેલા ભગવાન પ્રકાશમય છે. દીવાના પ્રકાશમાં કોઈ તાળું તોડીને ચોરી કરતો હોય તો દીવો એને પણ પ્રકાશ આપે. કોઈ પાપ કરે કે પુણ્ય કરે, દીવો કહે છે હું પ્રકાશ આપું છું. અંદર જે ભગવાન છે તે પ્રકાશમય છે, તે કોઈને પાપ કરતા અટકાવતા નથી. અંતર્યામી નારાયણને કોઈની દયા આવતી નથી. હૃદયમાં ભગવાન હોવા છતાં જીવ દુઃખી છે. હૃદયમાં ભગવાન હોવા છતાં જીવ અજ્ઞાની છે, જીવને જ્ઞાન નથી. હૃદયમાં ભગવાન વિરાજેલા છે, કોઈને પાપ કરતા અટકાવતા